અંજાર તાલુકામાં ધોરણ 1 અને ધોરણ 2ના પ્રજ્ઞાના શિક્ષકો માટે તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી વાઘેલા અને અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં આ કેમ્પ માટે દીપ પ્રાગટ્ય કરી અને ખુલ્લો મુકાયો. અંજાર તાલુકામાં ધોરણ 1 અને ધોરણ 2 પ્રજ્ઞાના શિક્ષકો માટે તારીખ 29થી તારીખ 31 જુલાઈના રોજ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ આ તાલીમનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી બી.એન. વાઘેલા, મુન્દ્રા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી ઉમેશ રૂઘાણી, જી.કે.ની. જીતેન્દ્રસિંહ પરમાર, રવજી મહેશ્વરી, નિલેશ ગોર, વિષ્ણુભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ માર્ગદર્શન સાથે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને તજજ્ઞ તરીકે મહેશભાઈ, ગીતાબેન, મનુભાઈ, અશોકભાઈ, રજનીભાઈ, રોશનીબેન, પંકજભાઈ, મનીષાબેન, હરિભાઈ, સુમૈયાબેન, લાલસિંહ, ઉષાબેને ભૂમિકા નિભાવી હતી. વ્યવસ્થાપક તરીકે ભાવનાબેન, માયાબેન, બાબુભાઈ, પિયુષભાઈ, વિષ્ણુભાઈ, અર્પિતભાઈ, સંજયભાઈ, શામજીભાઈ વગેરે જહેમત ઉઠાવી હતી. આયોજન બીઆરસી કોઓર્ડિનેટર મયુર પટેલે કર્યું હતું. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી ગોપાલ અઘેરાના માર્ગદર્શન હેઠળ તમામ વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી.